રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં રાજકોટ નાગરિક સહકારી બેંકના બોતેરમાં સ્થાપના દિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા તાલુકામાં વર્ષોથી કાર્યરત રાજમાર્ગ પરની રાજકોટ નાગરિક બેંકની શાખાના બોતેરમાં સ્થાપના દિવસે નાગરિક બેંક દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આ બેંક દ્વારા બોતેરમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરવાથી બ્લડની બોતેર બોટલો એકત્રિત કરવાનો લક્ષ્યાંક કરવામાં આવ્યો હતો, જે બેંકના ગ્રાહકો અને ઉપલેટા તાલુકાના સેવાભાવી જનતાએ પૂર્ણ કરી બતાવ્યું હતું. ત્યારે રાજકોટ નાગરિક બેંક દ્વારા તમામ રક્ત એકત્રિત કરી પોરબંદર બ્લડ બેંકને સુપ્રત કરવામાં આવ્યું હતું, જેથી કોઈ જરૂરિયાતમંદ લોકોને બ્લડની તાત્કાલિક જરૂર જણાય તો ખૂબ જ સહેલાઈથી મળી રહે અને લોકોના જીવ બચાવી શકાય.
હું ક્રિષ્ના ચના બાબરા, રાજકોટ નાગરિક સહકારી બેંકની ઉપલેટા શાખામાં કર્મચારી છું. આજે અમારા બોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે આજે અમે રક્તદાનનું આયોજન કરેલ છે કેમ્પનું, જેમાં આજે બોતેરમાં સ્થાપના દિન નિમિત્તે અમારે બોતેર બોટલ રક્તની મળે એવો અમે લક્ષ્યાંક રાખેલ છે, જે આજે પૂર્ણ પણ થયેલ છે. અને કસ્ટમર અને ઘણા અમારા સારા એવા ગ્રાહકોએ જે સહકાર આપેલ છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ તેજસ મનસુખભાઈ કાચા, રાજકોટ નાગરિક સહકારી બેંક વતી આજે બોતેરમો બેંકનો સ્થાપના દિવસ છે. તેના ઉપક્રમે ભાવસિંહજી હોસ્પિટલ પોરબંદરની સાથે અ, મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં બોતેર બોટલ બ્લડ એકત્રિત કરવાનો લક્ષ્યાંક છે, જે લક્ષ્યાંક અમે સવારે નવથી બપોરે એક વાગ્યા સુધીમાં પૂર્ણ કરીશું એવો મને વિશ્વાસ છે. આ તકે બેંકની શાખા વિકાસ સમિતિ, સર્વે ડિરેક્ટરશ્રીઓ તથા બેંકનું મોવડી મંડળ તથા તમામ સ્ટાફ તથા બ્લડ ડોનેશન કરવા માટે આવેલ તમામ ગ્રાહકો તથા ઉપલેટા શહેરના વાસીઓનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.